પૂર્વ કચ્છના અંજાર નજીક હેરોઈન સાથે એક ઈસમ ઝડપાયો, રૂપિયા પાંચ પોઈન્ટ અગિયાર લાખનો મુદ્દામાલ જપ્ત કરાયો. પૂર્વ કચ્છ જિલ્લામાં માદક પદાર્થોના ધંધાને પૂરી રીતે નેસ્તનાબૂદ કરવા માટે શરૂ કરાયેલા No Drugs in East Kutch campaign અંતર્ગત પૂર્વ કચ્છ પોલીસની એસ.ઓ.જી. ટીમ દ્વારા કામગીરી હાથ ધરવામાં આવી છે. પોલીસ અધિકારીઓના માર્ગદર્શન હેઠળ એસ.ઓ.જી. ટીમને મળેલ ખાનગી બાતમી આધારે અંજાર ભીમાસર રોડ પર આવેલ વર્ષામેડી ગામ સામેના બસ સ્ટોપ નજીકથી એક ઈસમને ગેરકાયદેસર માદક પદાર્થ હેરોઈન સાથે ઝડપી પાડવામાં આવ્યો હતો. એસ.ઓ.જી. ટીમે સ્થળ પર રેડ કરી પ્રભજીતસિંહ અનોપસિંહ મજબી, મૂળ ગામ છીના, જિલ્લો અમૃતસર, પંજાબ રાજ્યનો રહેવાસી અને હાલ અંજાર તાલુકાના વર્ષામેડી ઝૂંપડામાં રહેતા ઈસમ પાસેથી હેરોઈન દસ પોઈન્ટ દસ ગ્રામ કિંમત રૂપિયા પાંચ લાખ પાંચ હજારનો મુદ્દામાલ મળી આવ્યો હતો. તપાસ દરમિયાન તેની પાસેથી એક પેન્સિલ સેલ વજન કાંટો, મોબાઈલ ફોન અને રોકડા રૂપિયા તેમજ આધાર કાર્ડ, પાન કાર્ડ અને ટ્રેન ટિકિટ સહિત કુલ પાંચ લાખ અગિયાર હજાર ત્રણસો રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરાયો હતો. આ બનાવને પગલે આરોપી વિરુદ્ધ એનડીપીએસ એક્ટ ઓગણીસો પંચ્યાસી હેઠળ ગુનો નોંધી અંજાર પોલીસને વધુ કાર્યવાહી માટે સોંપવામાં આવ્યો છે. આ કેસમાં લખબીરસિંહ ઉર્ફે સાજન બિટ્ટુસિંહ મજબી, રહેવાસી છીના, અમૃતસર, પંજાબવાળા વિરુદ્ધ પણ તપાસ ચાલુ છે. આ આખી કામગીરી એસઓજીના પોલીસ ઇન્સ્પેક્ટર ડીડી ઝાલા તથા તેમની ટીમ દ્વારા હાથ ધરાઈ હતી. અહેવાલ પ્રતિનિધિ દિનેશ જોગી, અંજાર દ્વારા.
દીપાવલી અને નવા વર્ષની દરેક ભાઈ બહેનોને શુભેચ્છાઓ. મીઠાઈઓની મીઠાશ તમારા સંબંધોમાં છવાઈ જાય, સપનાઓ નવી આશાઓથી ભરેલા રહે, દેવી લક્ષ્મીજી તમારા ઘરમાં નિવાસ કરે અને દરેક દિવસ તમારા માટે ખાસ રહે. દીપાવલી અને નવા વર્ષની હાર્દિક શુભેચ્છાઓ. શુભેચ્છક ભવ્ય કન્સ્ટ્રક્શન, રાયસી લાલજીભાઈ પારિયા, ગામ સમાઘોઘા, તાલુકો મુન્દ્રા, કચ્છ.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી.
ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડોક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: Jagdishbhai Patel, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra.
Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો. શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.